સુમુલ ડેરીના વિવિધ યોજનાઓમાં એક કરોડ રૂપિયાની ગેરરીતિ આચરવાના મામલે પૂર્વ સાંસદ માનસી પટેલે વડાપ્રધાન મોદીને પત્ર લખ્યો છે. ત્યારે સીએમઓએ સત્યાવીસ જુલાઈના બે હજાર ચોવીસના રોજ જિલ્લા રજિસ્ટ્રારને તપાસ માટે આદેશ આપ્યા હતા. સુરત જિલ્લા રજિસ્ટ્રારની ભૂંડી ભૂમિકાને કારણે હજુ સુધી કોઈ તપાસ થઈ નથી, જેને કારણે આ સમગ્ર મામલાની તપાસ તાપી જિલ્લાના રજિસ્ટ્રારને સોંપવામાં આવી હતી. આ તપાસ બાબતે દર્શન નાયકે મુખ્યમંત્રીને પત્ર પણ લખ્યો હતો.
પરંતુ દુઃખ સાથે મારે કહેવું જોઈએ કે હાલમાં પણ જેની સામે આક્ષેપો થયા તે અને જે આક્ષેપ કરનાર છે પ્રમુખ ઉપપ્રમુખ તરીકે બંને કાર્યરત છે. લગભગ બે લાખ જેટલા પશુપાલકોના કરોડો રૂપિયાના પસીનાની કમાઈ જેની તપાસ થવી જોઈએ તે અનુસંધાનમાં માન્ય મુખ્યમંત્રીશ્રીને પત્ર મેં લખ્યો હતો અને પત્રના અનુસંધાનમાં હાલમાં પણ એ તપાસ ચાલી રહી છે. પરંતુ એ તપાસના અંતે દૂધ અને દૂધનું પાણી થવું જોઈએ તેને બદલે જે મલાઈ છે એ મલાઈ આ બધા ભેગા મળીને પશુપાલકના અહિત કરી રહ્યા છે.